હા, એ એ ઘટિયા, ઉભો થા લે, ઉભો થા.
હા, ઉવ્વ. ઊંઘવા દે ખબર.
ઊંઘવા વાળી સોણી મોણી પેલા ખેતરમાં જજે અને હોઠ્યો ગોડિયા એરંડોની મી એ અત્યાર તે જઈને હોવા જઈને ભેગી કર જા.
ચા ત્યાં અત્યારે
હો ને, એ ગોડી એટલી કર દે, બીજી બધી પછી કાલ ગોડ,
બધી કે અડધી એ એક તો ભેગો કઈ આવતો રહો
એટલે ગોડી એ બધી કર દેજે.
બધી.
ઓવા રાતનું ઉજાગરો અમારે. અને અત્યારે ગો ગોડવા ગયો તો તે થાક લાગ્યો હો, કેવું જબ્બર થાક લાગ્યો ને કોમ પતાઈ નાખજે લે. હા હા, હવે આરામ મળશે થોડો.
એ તો કેરીઓ પારો હતો. આ બીજા કાકા તમ કેરીઓ પારો?
હા, ઓબો મારો, હું ગમે તે જ ના કરું.
હા, આબો તો અમારો અમારા ખેતરમાં.
હા, તો અહીંયા તાર બાપાનો હો ઓબો.
હું તાર બાપા અમારો અમારા ખેતરમાં
અરે આ શેઢો મારો હો, મારા ખેતર વચ્ચે હે આર્યો.
ઓબો અમારો કે કેરીઓ છે ને પાડી તમે
તાર બાપાને જોર નહીં આવ્યું આ તો.
તને તો ચો તમારું તમને તો જોર આવ્યું.
અરે આ રહ્યો આ મારા ખેતર, આ શેઢા કણ હા ઓબો.
ઓબો અમારો કેરીઓ છે ને પાડી તમે.
આમ સોની ઉપર સોની મોની ઉપરવાનું કર. આ તાર બાપાનો હો ઓબો.
હું ઉપર હું તારા બાપાનો ઓબો અમારો કેરીઓ છે ને પાડી તમે.
તું અહીં હરવાન કર, તું અહીં હરવાન કર ને. ના ના, આ એ મોટી ઓબા વાળી તાર બાપાને જોડું શું આવે? કેરીઓ આવી ને કે ચંપાળો હો. ના ના પાડી હો.
જોઈ લે, મારા બાપાને બોલાવીને આવું. તમે કિંગ ગયા તાર બાપાનો ઓબો જઈને બોલાવીને આવું. તા
અરે તારા બોલાવે એ બોલાવી દેજે, કોઈને કોઈ બીકું નહીં.
બાપા બાપા
હા
પેલા તેજો કાકુ નહીં એ હા ને તે હું ખાડામાં ઉતર્યો અને જેવી એ ખોટી લઈને ભેગી કરી અને એ રહ્યા ને તે કેરીઓ પાર મોડી ગયા.
ઓવા હા હા
કેરીઓ પાડી આપણા બાની.
હા
ઓહો ત્રીજા કાકાએ તે મેં એમ કીધું ને કે ચમ કેરીઓ પાડી, ઓબો તો અમારો હ, એટલે કે તારા બાપાનો કી ઓબો કે મારો કે હું ના પાડું.
ઓ હા હા
ઓહો એવા એમ કીધી તેમાં તો મારવા આવે એમ પડ્યા.
હા બીજું કઈ કે અલ્યા ના હવે મારવા પડ્યા અલ્યા.
ઓહો અને કેરીઓ પાડતા હતા.
હા જવું જ પડશે હારું હો.
ઓહો
એક દિવસ અબો આપણો અને પાવર એ કરી જાય અને એ પાહો તને મારવા આવે.
અને અને મને માર્યો. ઓહો
હા આજ તો એને કોદાળી કોદાળી ફાળ કાઢી નાખું જો.
હેડો.
એ નહીં લેવું, કોદાળી જ કાપી એને મારવા માટે તો.
હા હા તો હેડો
લે જે હેડ મને બતાય. ઉભો રે લે, કોદાળી નહીં લેવી ભાઈ.
કેમ
એક કામ કરીએ, કોદાળી લીધા વગર જઈએ.
તાન.
ઈ બોઠું બોઠું પડે ને બોઠામાં બોઠા જુડું. આ કોદાળી લઈને તો ખાના થઈ જશે તો મારું નામ આવશે.
હા તો મૂક્યો. હા મૂક્યો.
એ જે કટકો છે ને તો કે બધી પાડી દેશે.
હા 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 આ સાઈડ હારી છે, આ દુકાન કોમ જ નહીં. હા હા, નેકી નેકી દુકાન હું કોમ.
એ એ તને ખબર પડે લે કેરજો મને નહીં કેરજો ને અમે હેડી
પણ ઓબો મારું હો, પણ
મને માર્યો અને કે ખબર મને માર્યો
તો અહીં અબો તારો થઈ ગયો.
મારું જ છે ને. આ શેઢો નહીં દેખાતો તમને?
તે શેઢો નહીં દેખાતો તને? આ શેઢામાં જો અબો, આ મારી બાજુ અબો.
તે ઓબો તારી સાઈડ હોય એમાં હું કરવા? મારા ખેતર વચ્ચે હોય છે.
લે ઓબો મારી સાઈડ હતો, ઓબો મારો જ કહેવાય ને, તારો તો કેરીઓ પાડવાના આવે.
અરે ઓબો મારી સાઈડ મારો હો ઓબો.
અને આ છોકરાને ચમ મારવાની વાતો કરતો તો વારા
મને માર્યો કીધા બાપાનો બો કીધા બાપાને જોડાઈ તું
તારા બાપાનો અબો હ?
તે સાચું જ કીધું હોય, તે મારા બાપાનું જ છે ને. વાત કરો હો
શું વાત કરો?
અને મને માર્યો પેલા એરંડાને હોઠી વળી.
હા
ઓહો આવું લે આમ જોરથી એવું મારીને તે વાગ્યું હોય.
તાના કેરીઓ તારે પણ કેરીઓ પાડવાની જ લેવા આવે એમ કહું હું.
કે પાડવી પડે શાક બનાવવા માટે.
હ તે શાક તો બનાવતો બીજા ઓબાઈ પાડી દે, મારા ઓબન મળે હતા ને
તાણ તમારો ઓબો નહીં, ઘરના ઓબાઈ જ પેલું એ કરાય.
તો તારો તોય થઈ ગયો તાને.
મારો જ છે.
અલે તારો નહીં લે,
તમે બોલ્યા કરો આમ ઉપર આમ કરો ઘેર કોઈ નીકળવાનું નહીં.
તમે તું ને કરવાનું કરજે છોની મોની. આ મારા ખેતરમાં આમ પેલા ખેતરમાં જા, તારા ખેતરમાં જા, આમ હેડ હેડ છોની મોની.
તમારા ખેતર કોઈ આવે નહીં. હું તો આ પાડું મારા ઓબા કર.
અલે હજી કહું હો, કેરીઓ પાડે નહીં તું
એ પાડવાનો જ કેરીઓ મારા ઓબા હું પાડે.
જો.
તમે શું કીધું કે મારા ખેતરની બહાર નીકળો તો હું નેડી ગયો. હું આ સાઈડ મારા ઓબા પાડે.
અરે આ ઓબો મારો હ.
હું મારા આવો ભાઈ મારા આવો ભાઈ કે મારા આવો ભાઈ કે
હા હા તો એમ તો કહું આ ઓબો મારો હ. અને મારી વાત સાંભળી લે જા ભાઈ, જો તેજાભાઈ, તમે તમારા તે પેલી બાજુ જઈને કે ઓબાની કેરીઓ પારો, આ બાજુથી પાડશો નહીં તમે.
હા, તે હું મારી સાઈડ જ પાડું કેરીઓ.
એટલે આ પેલી બાજુ કહું, પેલા શેઠ હોય ને એટલે પારો કેરીઓ.
એ છે કોઈ ના પાડે, આડે ઓબો મારો હ એટલે હું જ પાડે.
એટલે આ આ ઓબો મારો હલ્યા.
અરે આ મારા બાપાનો ઓબો એટલે હું જ પાડું.
એટલે હારા તારો બાપ ને મારો બાપ અલગ અલગ હી.
અલગ અલગ તો નહીં, એક જ છે.
તો પછી તાનું તારો તારો પણ મારો બાપાએ બાપાએ ભાગ બાપાએ ભાગ પાડે ને બાપાએ ભાગ પાડે ને તને ઓબો નથી મારા મત છે.
આ ઓબો હોય ને આ સીધા કણ હતું, સીધા કણ પણ તમે કોદાળી બતાવી ને નેચું કરી દીધું. હા,
જો અત્યારે મારા મત છે, બરોબર?
એ તો તમે કોદાળી બતાવી, આ નેચું કરી દીધું. આ કેટલું શેઢો ખોતરી નાખ્યો તમે તાણ.
હા, તે શેઢા તો ખોતર રાત પર ચાર હોય તો.
પણ આટલું બધું ના કરાય એટલે તમારી સાઈડ નમી ગયો હો ઓબો.
હા, તો મારી સાઈડ નમી ગયો તો મારો જ ઓબો કહેવાય ને તાણે.
હા, અમે અમારી સાઈડ જોઈ લો, ઓબો અમે કેવી રીતે રાખ્યો. આ સાઈડ અમે પેલું કર્યું જ નહીં, તમે તમારી સાઈડ કેટલું કર્યું?
એટલે આ ઓને હું કેવું લે, આમ જાય ને તું યાર.
આમ તમે ઉપર વાંગ કરો, મારે કેરીઓ પાડવા દે.
હા, એ કેરીઓ બેરીઓ પાછો નહીં હજી કહું હો.
હા, તમારે જે થતું એ કરી લેવાનું, કેરીઓ તો હું પાડે.
જો મારી વાત સાંભળી લ્યો.
હા
જો રાતનો ઉજાગરો બરોબર, ઝાડમાં પોણી વાળી તું તો.
હા, તે મારા ઓલે કર્યો ઉજાગરો?
એટલે વાત વાપર કર યાર.
હા બોલો.
તારા માટે નીકળ્યું બોલ તું તે વાતો.
અને વાળી આવીને ને તે અઠ્યો ગોડી બરોબર, અને મગજ છટકેલું હ, એટલે તમે મગજમારી કરશો નહીં, બોલ્યા વગર કેરીઓ પાડશો નહીં, ઘર ભેગા થઈ ગયો.
હા, તે મારા ઓલે સટકી ગયેલું. હા,
અરે આ તને સમજાવું સમજી નહીં યાર.
ઉજાગરો હોય ને તો બોલ્યા કરો, ઊંઘવાનું કરો બોલ્યા કર. અને આ છોકરા સમજાઈ દો કે મોટા માં કેમ રીતે બોલાય,
અરે વધારે નહીં બોલતા, અરે વધારે નહીં બોલતા.
એ છોકરો અરે છોકરો બધો સમજેલો જ છે, પણ તારે કેરીઓ પાડશો નહીં તેજા ભાઈ યાર.
સંસ્કાર જ નહીં હાલ્યા. કેરીઓ તો પાડવાનો.
અરે આ વળી માનતા નહીં યાર. અરે તેજાભાઈ, છેલ્લી વાર કહું યાર, પાડશો નહીં ને કેરીઓ.
હા, તમે નિહાળવાનું કરો ને વહી.
અરે આ ઓય છેલ્લી વાર કહું હવે મજા નહીં આવે.
અરે કેરીઓ તો પાડે, તમારે જે થાય એ કરી લેવાનું, નિહાળવાનું કરો વહી.
અરે આ એ ગતિ લાગી લે, લાય લે ગોઠું લાય તું. આજ તો મારા આરામ પાડી જ દઉં.
ઓ બાપા રે,
બાપા તમે લોહી નાખો, મૂકો તમે બોલી આવો.
હા જો એ તો બે તો બે આલી દીધું બમ બમાઈને, પણ એ તો જો લોહી નીકળ્યું હોય ને તો
હા, આટલા કોઈ વાત તો સારું હો.
પેલો તો ના આઈ ગયો બમ બમાઈને કરતો શી કરતો ગયો.
શું હતું લ્યા? એ હવે હવે બાબા, કેમ દોડ દોડ કરે?
હા, તેજુબા નહીં, એ કેરીઓ પાડતા હતા.
હા હા
તેમાં કાકા એમાં કાકાને બોલાયા, તે બે કેરીઓની વાતમાં ભાગ્યા.
હા.
તેમાં કાકા તેજાબા બોડામાં દીધું ને તે લોહી નીકળે. તે હું કોકને બોલાતો હતો, આટલા જ છે.
અરે ચો, અલા કોને ચો જો ચકણી હતી? હા હા હા, મને બતા.
લે લે ભરતભાઈ, ભરતભાઈ, હા જોવા મુદા દીવાન દઈ દીધું.
હા ભાઈ, અરે ઉઠાવો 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 ઉઠાવો. પેલા હું કર્યું? આ તો અહીંયા પેલા તો આ ભંડ જો જબ્બર જબ્બર પછી. હા લે પણ ભાઈ, પોણી લાવો ને, પોણી પોણી ભણી હોય છે.
પાણી પેલું પાણી પેલો બાટલો હશે.
હા પેલા પોણી તો પેલો બાટલો ભરેલો છે તો. હા, જબ્બર લોહી કાઢી નાખ્યું છે તમે તો. હા લાલભા, જબ્બર લોહી કાઢી નાખ્યું છે યાર.
ના એટલે આ હોય યાર, અડી જઈ છે.
થોડું પેલું પાણી કેટલા લાલ્યા, પાણી ફટાફટ છોટો છોટો થોડું મોઢા પર છોટો એટલે બોનમાં આવો થોડું બિચારા.
લે પાણી લાય ને, પાણી લાય ને, જલ્દી જલ્દી.
હા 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 હા, બસ બસ બસ, થોડું પાઈ દો પાઈ દો પાણી થોડું પો.
લે
હા, જબ્બર ઠોક્યું હોય યાર.
હા, જાગ્યો જાગ્યો.
પછી નહીં, આ આવું દેવાય યાર તમારે અહીં.
અલે આ એ યાર મગજમારી કરતો તો મારા અંગાત કેરીઓ દખ.
અરે મગજ મારી બધી વાત સાચી હે, પણ આ ભાઈ દવાખાને લઈ જવું કરવું પડશે પેલા.
ઓહો, દવાખાને લઈ જવું પડે ને હવે. કેટલા પકડે
પણ હું આ કેરીઓ દેખો, તમે આ તમારા ભાઈને ઠોક્યું. હા ના એટલે કેરીઓ તો તમારે એ ભાગે પડતો પેલું એ કરે યાર.
આ મોનતો નતો યાર. વાત સાચી તમારી, પણ એને હવે સમજાવવું પડે.
હા, અને ના હોય ને તો કેરીઓ ખરી ને બધી પારો ને એટલે બે અડધી અડધી લઈ લેજો, એટલે તમારે ઝઘડા ના થયો યાર.
હા હા હા,
દર વખત આવું કરે. આ તમે દીધું આ તો બરાબર હતું, તો કોઈ પેલું વાગ્યું નહીં બધું નહીં ચોક મરી જાય તો બરાબર.
વાત સાચી હો.
હેરો દવાખાને હેરો લઈ લે. હા
લે જો દવાખાને લઈ લે.
દવાખાને.